નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ ઘરેલું ઉપાયમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમે જાણો છો કે રાત્રે સૂતા પહેલા ફક્ત બે લવિંગ ખાવાથી તમારા સ્વાસ્થ્યમાં મોટો બદલાવ આવી શકે છે? કદાચ તમે આ નાનકડા મસાલાની અદ્ભુત શક્તિ વિશે કલ્પના પણ ન કરી હોય. લવિંગ માત્ર ભોજનનો સ્વાદ વધારતો મસાલો નથી, તે એક કુદરતી ઔષધિ છે જે શરીરને અંદરથી મજબૂત બનાવે છે. આજે હું તમને સરળ ભાષામાં સમજાવીશ કે રાત્રે બે લવિંગ ચાવવાથી કયા મોટા ફાયદા મળે છે. વિડિયો શરૂ કરતા પહેલા જો તમે ચેનલ પર નવા છો તો ઘરેલું ઉપાયને સબસ્ક્રાઇબ કરી દો અને વિડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. લવિંગ એક સદાબહાર વૃક્ષની સૂકવેલી ફૂલકળી છે, જેને આપણે રોજિંદા રસોડામાં ઉપયોગ કરીએ છીએ. આયુર્વેદમાં તેને શક્તિશાળી ઔષધિ માનવામાં આવે છે, કારણ કે તેમાં શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ્સ, વિટામિન્સ અને પોષક તત્વો ભરપૂર હોય છે. સૌથી પહેલો ફાયદો, નબળાઈ અને થાક દૂર કરવો. જો તમને દિવસભર થાક રહેતો હોય, ઉર્જાની કમી અનુભવાતી હોય અથવા હળવો તાવ, ઉધરસ વારંવાર થતો હોય, તો રાત્રે સૂતા પહેલા બે લવિંગ ચાવવાથી શરીરને ગરમી મળે છે, ઇમ્યુનિટી મજબૂત બને છે અને એનર્જી લેવલ વધે છે. ખાસ કરીને શિયાળામાં આ ઉપચાર ખૂબ જ અસરકારક છે. બીજો ફાયદો, દાંતના દુખાવામાં તરત રિલીફ. જો દાંતમાં દુખાવો થાય તો લવિંગનું તેલ રૂમાં લગાવીને દુખાવાવાળા ભાગ પર મૂકો. જો તેલ ન હોય તો બે લવિંગ ધીમે ધીમે ચાવો. મોઢાનો દુખાવો અને દુર્ગંધ બંને દૂર થાય છે.
ત્રીજો ફાયદો, પાચન સુધારવો. લવિંગ ગેસ, એસિડિટી, ભારેપણું અને કબજિયાત જેવી સમસ્યાઓ દૂર કરવામાં મદદરૂપ છે. રાત્રે સૂતા પહેલા બે લવિંગ ચાવવાથી પાચનતંત્ર સક્રિય થાય છે અને બીજા દિવસે હળવાશ અનુભવાય છે. ચોથો ફાયદો, માનસિક તણાવમાં રાહત. લવિંગ સ્ટ્રેસ હોર્મોન્સને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. જો તમે વારંવાર ચિંતા, ગભરાટ અથવા બેચેની અનુભવતા હો, તો લવિંગનો ઉપયોગ મનને શાંતિ આપે છે. તેની સુગંધ ઊંઘ સુધારવામાં પણ મદદ કરે છે. પાંચમો ફાયદો, ઇમ્યુનિટી અને લીવર ફંક્શન સુધારવો. લવિંગમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ શરીરને બીમારીઓથી લડવા સક્ષમ બનાવે છે. ચામાં બે લવિંગ નાખીને પીવાથી લીવર સાફ થાય છે અને શરીરમાંથી ટોક્સિન્સ બહાર નીકળે છે. છઠ્ઠો ફાયદો, ત્વચા અને વજન પર અસર. જો તમને પિમ્પલ્સ અથવા ત્વચાની ગંદકીની સમસ્યા હોય તો લવિંગના એન્ટીબેક્ટેરિયલ ગુણો ત્વચાને અંદરથી સાફ કરે છે. લવિંગ પાચન સુધારીને વજન નિયંત્રણમાં પણ મદદ કરે છે. હવે કેટલીક સાવધાનીઓ. લવિંગનો ઉપયોગ મર્યાદિત માત્રામાં જ કરવો જોઈએ. વધારે લેવાથી શરીરમાં ગરમી વધી શકે છે. ડાયાબિટીસ ધરાવતા લોકોએ તેનો ઉપયોગ કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. ગર્ભવતી મહિલાઓએ પણ તેનો સીમિત ઉપયોગ કરવો. લવિંગ દેખાવમાં નાનું છે, પરંતુ તેની અસર મોટી છે. જો તમે રોજ રાત્રે બે લવિંગનો યોગ્ય રીતે ઉપયોગ કરશો તો શરીર, મન અને સ્વાસ્થ્ય ત્રણેય પર તેનો સકારાત્મક અસર થશે.
જો તમે ક્યારેય લવિંગ દવા તરીકે ઉપયોગ કર્યો હોય તો કમેન્ટમાં જરૂર લખજો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ નેચરલ હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલ ઘરેલું ઉપાયને સબસ્ક્રાઇબ કરજો. વિડિયોના અંત સુધી જોડાયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, નિરોગી રહો, હસતા રહો.